ખરેખર હિંમત અને શ્રદ્ધાની કોઈ ઉંમર નથી હોતી અને આવું એટલા માટે કહી રહી છું કેમ કે અમદાવાદના માત્ર 3.5 વર્ષના નાના બાળક મંત્ર ભટ્ટે જે સાહસ કરી બતાવ્યું છે તે જાણીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. કેમ કે મંત્રએ વિશ્વના સૌથી ઊંચા શિવ મંદિર ઉત્તરાખંડના તુંગનાથ મહાદેવનું દુર્ગમ ટ્રેક સફળતાપૂર્વક પાર કર્યો છે. આ મંદિર પંચકેદારમાંનું ત્રીજું તીર્થસ્થાન છે, જે સમુદ્ર સપાટીથી 12,073 ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. અહીં સુધી પહોંચવાનો જે 3.5 કિલોમીટરનો ટ્રેક છે તે મોટા વયસ્કો માટે પણ પડકારજનક માનવામાં આવે છે અને આવામાં 3.5 વર્ષના મંત્રએ તેને આસાનીથી પાર કરી દીધો. દિવાળીના વેકેશનમાં જ્યારે માતા પિતાએ આ યાત્રાનું આયોજન કર્યું ત્યારે આટલા નાના બાળકને ટ્રેક પર લઈને જવો સૌથી મોટો પડકાર હતો. બર્ફીલા પવન અને હાડ થીજાવતી ઠંડી વચ્ચે પણ મંત્રએ હિંમત ન હારી. મંત્રની માતાએ જણાવ્યું કે મંત્ર સ્વભાવે ખૂબ જ એક્ટિવ છે. ટ્રેક દરમિયાન તેને થાક ન લાગે તે માટે તેને રમાડતા રમાડતા આગળ વધ્યા હતા. રસ્તામાં પથ્થરો ફેંકવા, ખોળામાં બેસાડવું, ટેકરીઓ પર દોડાદોડી કરતા કરતા રમતા રમતા ક્યારે તુંગનાથ મહાદેવ આવી ગયા તેની ખબર પણ ન પડી. લગભગ 7-8 કલાકના ચઢાણ ઉતરાણમાં મંત્રએ જે હિંમત બતાવી તે ખરેખર પ્રેરણાદાયી છે. આ ઘટના પરિવારની અતૂટ શ્રદ્ધા અને બાળકની અદ્ભુત હિંમતનું પ્રતીક છે. પૌરાણિક કથાઓ મુજબ પાંડવો અને સ્વયં ભગવાન રામે પણ આ પવિત્ર સ્થળે શિવજીની તપસ્યા કરી હતી, જ્યાં શિવજીના હાથનું પ્રતીક વસેલું છે. આ નાના બાળકનું આ અદ્ભુત સાહસ બાળકોમાં સાહસ જગાવવા માટે એક મોટી પ્રેરણા કહી શકાય.